હિમાચલના મંડીની અંદર વાદળ ફાટવાની ભારે તબાહી મચી છે અને મંડી જિલ્લાની અંદર સોળ જગ્યાઓ પર વાદળ ફાટવાની ઘટના બની છે. હિમાચલ પ્રદેશની અંદર ભારે વરસાદને પગલે તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. મંડી જિલ્લાની અંદર વાદળ ફાટવાની ઘટનાની અંદર અત્યાર સુધીમાં દસના મોત થઈ ચૂક્યા છે, જ્યારે ચોત્રીસ જેટલા લોકો ઘાયલ થયા છે. એસડીઆરએફ અને એનડીઆરએફ દ્વારા રાહત અને બચાવ કામગીરી કાર્યરત છે. ત્યારે હિમાચલ પ્રદેશના મંડી જિલ્લાની અંદર વાદળ ફાટવાથી અનેક વિસ્તારની અંદર ભૂસ્ખલન થયું છે, જેને પગલે ચોવીસ ઘરો પાણીમાં તણાઈ ગયા. સતત વરસાદને પગલે નદીઓની અંદર પાણીનું જળસ્તર વધતાની સાથે જ લોકોને નદીથી દૂર રહેવા માટેની પણ સૂચના અપાઈ છે. તો મંડીની અંદર ભારે વરસાદી આફત આવી ચૂકી છે અને તેને કારણે અનેક ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે. લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત બની ચૂક્યું છે. હિમાચલના મંડી જિલ્લાની અંદર વાદળ ફાટવાની સાથે જ ભારે તબાહીના દ્રશ્યો છે તે પણ ત્યાંથી સામે આવ્યા છે, જેમાં મંડી જિલ્લામાં ચોવીસ જેટલા ઘર પૂરના પાણીની અંદર તણાઈ ગયા હોવાની પણ ઘટના સામે આવી છે. હિમાચલના મંડીની અંદર લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ચૂક્યું છે. ભારે વરસાદે લોકોના જનજીવનને ભારે પ્રભાવિત કર્યું છે, જેમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર મંડીમાં તેર જગ્યાઓ પર વાદળ ફાટવાની ઘટના ઘટી છે અને સમગ્ર મંડી જળમગ્ન થયું હોય તેવું લાગે છે.